નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન એકમ નંબર 11 પ્રકાશ, આ એકમ 11ના કુલ 45 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પૈકી કયું ઉદાહરણ પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ટોર્ચ, કારની હેડલાઇટ અને દીવાદાંડીની સર્ચ લાઇટ, આ ત્રણે ત્રણ ઉદાહરણ છે એ પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે તે દર્શાવે છે. પ્રશ્ન 2, આપેલ આકૃતિ પરથી સાચો વિકલ્પ પસંદ કરો. બે આકૃતિ તમે જોઈ શકો છો, આકૃતિ એ અને આકૃતિ બી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એમાં દેખાય, બીમાં ન દેખાય. એમાં છે એ મીણબત્તીની જ્યોત આપણને દેખાશે, કારણ કે અહીંયા જે ભૂંગળી લીધી છે એ સીધે સીધી છે, એટલે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે એટલે આંખમાં આપણને દેખાશે. અને જ્યારે બીજી આકૃતિમાં આ જે પાઇપ છે એ વળેલો છે, એટલા માટે મીણબત્તીની જ્યોત આપણને દેખાશે નહીં. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોણ પ્રકાશની દિશા બદલી શકે છે? તેનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે સ્ટીલની ચમચી, સ્ટીલની પ્લેટ અને પાણીની સપાટી, આ ત્રણે ત્રણ વસ્તુઓ છે એ પ્રકાશની દિશા બદલી શકે છે. પ્રશ્ન નંબર 4, સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળતું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે સમતલ અરીસામાં વાસ્તવિક, ઉલટું અને વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ મળતું નથી. પ્રશ્ન નંબર 5, આપેલ આકૃતિમાં વસ્તુને જ્યાં અરીસો છે તેની વિરુદ્ધ બાજુએ બે ચોરસ ખસેડવામાં આવે તો અરીસો અને પ્રતિબિંબ વચ્ચે કેટલા ચોરસ આવે? અહીં અરીસો રાખેલો છે, હંચો છે, એને આપણે બે ચોરસ આમ પાછળ ખસેડીએ તો આ અરીસાની અંદર જે પ્રતિબિંબ દેખાય તો એ અરીસો અને પ્રતિબિંબ વચ્ચે કેટલું અંતર આવે? અત્યારે બે ખાના ઓલરેડી છે ને બે ખાના આપણે પાછળ લઈ જઈએ હંચાને, તો કુલ એનો ઉત્તર આવશે વિકલ્પ બી, 4 ખાના અંતર થશે. આ હંચો અને હંચાનું પ્રતિબિંબ અને અરીસો એની વચ્ચેનું અંતર 4 ખાના થશે. પ્રશ્ન 6, અરીસાની મદદથી ચકાસો કે નીચેનામાંથી કોનું પ્રતિબિંબ ગુજરાતી મૂળાક્ષર મળે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, કારણ કે આ ત્રણે ત્રણ અક્ષરો ક, ચ અને લ ગુજરાતી મૂળાક્ષરો છે, તો એનું પ્રતિબિંબ ગુજરાતી મૂળાક્ષર જ મળે. પ્રશ્ન નંબર 7, સમતલ અરીસામાં મળતા વસ્તુના પ્રતિબિંબ વિશે શું સાચું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, પ્રતિબિંબ વાસ્તવિક મેળવી શકાય. સમતલ અરીસામાં પ્રતિબિંબ વાસ્તવિક મેળવી શકાય આ બાબત સાચી નથી, પણ પ્રતિબિંબ અરીસાની પાછળ મળે, આ સાચી છે. પ્રતિબિંબ ચત્તું મળે એટલે કે સીધું મળે, આ સાચું છે. અને પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું મળે, આ પણ સાચું છે. પ્રશ્ન નંબર 8, બસનો રિયર વ્યૂ મિરર સમતલ અરીસો છે. ડ્રાઈવર 4 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી બસને આગળ લે છે. ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરમાં બસની પાછળ ઊભેલી રિક્ષાને જુએ છે, તો ડ્રાઈવરને રિક્ષાનું પ્રતિબિંબ કેટલી ઝડપથી તેનાથી દૂર જતું જણાશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 8 મીટર પ્રતિ સેકન્ડ. ડ્રાઈવરની ઝડપ 4 મીટર પ્રતિ સેકન્ડ છે, તો એના અરીસાની અંદર જે પ્રતિબિંબ દેખાય રિક્ષાનું, તો એ એનાથી ડબલ ઝડપે એટલે કે 8 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી એનાથી દૂર જતું જણાશે. પ્રશ્ન નંબર 9, અંતર્ગોળ અરીસા વડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે વાસ્તવિક અને નાનું, વાસ્તવિક અને મોટું અને આભાસી અને મોટું, આ ત્રણે ત્રણ પ્રકારનું પ્રતિબિંબ અંતર્ગોળ અરીસા વડે મેળવી શકાય. પ્રશ્ન નંબર 10, સાયકલની ઘંટડીની ચળકતી સપાટી પર પ્રતિબિંબ કેવું મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, ચત્તું અને નાનું. સાયકલની ઘંટડીની ચળકતી સપાટી પર પ્રતિબિંબ ચત્તું એટલે કે સીધું મળે અને નાનું મળે છે. પ્રશ્ન 11, ચોમાસામાં વરસાદના દિવસોમાં મેઘધનુષ્ય ક્યારે દેખાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સાંજે પૂર્વ દિશામાં. ચોમાસામાં વરસાદના દિવસોમાં મેઘધનુષ્ય સાંજે પૂર્વ દિશામાં દેખાય છે. પ્રશ્ન 12, નીચેનામાંથી બહિર્ગોળ લેન્સ શામાં વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ટેલિસ્કોપમાં, કેમેરામાં અને માઇક્રોસ્કોપ, આ ત્રણે ત્રણ સાધનોમાં બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 13, બાળકોને દૂરનું જોવા માટે કેવા પ્રકારનો લેન્સ વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બી અને સી બંને, એટલે કે અંતર્ગોળ લેન્સ અને અપસારી લેન્સનો ઉપયોગ બાળકોને દૂરનું જોવા માટે વપરાય છે. પ્રશ્ન 14, લખાણના ઝીણા અક્ષર વાંચવા ખાલી જગ્યા વપરાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને સી બંને, એટલે કે બહિર્ગોળ લેન્સ અને મેગ્નિફાઈંગ લેન્સ. લખાણના ઝીણા અક્ષર વાંચવા માટે બહિર્ગોળ લેન્સ પણ વાપરી શકાય અને મેગ્નિફાઈંગ લેન્સ પણ વપરાય છે. પ્રશ્ન 15, કોના વડે રચાતા પ્રતિબિંબને પડદા પર ક્યારેય મેળવી શકાતું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અંતર્ગોળ લેન્સ વડે. અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબને પડદા પર ક્યારેય મેળવી શકાતું નથી. પ્રશ્ન 16, સફેદ પ્રકાશ કેટલા રંગોનું મિશ્રણ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 7 રંગોનું. સફેદ પ્રકાશ 7 રંગોનું મિશ્રણ છે.
પ્રશ્ન નંબર 17, સમતલ અરીસા સામે ઊભા રહીને તમારા પ્રતિબિંબમાં ડાબો હાથ ઊંચો કરવા માટે તમારે કયો હાથ ઊંચો કરવો પડે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, જમણો હાથ. સમતલ અરીસામાં આપણે ઊભા રહીને આપણા પ્રતિબિંબમાં ડાબો હાથ ઊંચો કરવા માટે આપણે જમણો હાથ ઊંચો કરવો પડે, ત્યારે પ્રતિબિંબમાં ડાબો હાથ ઊંચો થયેલો દેખાય. પ્રશ્ન 18, અળસિયાના શરીરના ભાગો જોવા માટે તમે શું વાપરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મેગ્નિફાઈંગ ગ્લાસ. અળસિયાના શરીરના ભાગો જોવા માટે આપણે મેગ્નિફાઈંગ ગ્લાસનો ઉપયોગ કરશું. પ્રશ્ન 19, કયો લેન્સ કિનારીના ભાગ કરતાં વચ્ચેના ભાગમાં જાડો હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, બહિર્ગોળ લેન્સ. બહિર્ગોળ લેન્સ કિનારીના ભાગ કરતાં વચ્ચેના ભાગમાં જાડો હોય છે. પ્રશ્ન 20, આપેલ આકૃતિમાં 7 રંગોવાળી તકતીને ભ્રમણ કરાવતા તે કેવા રંગની જણાય છે? આ 7 રંગની ડિસ્ક આપેલી છે, આને આપણે સ્પીડમાં ફેરવશું તો એનો રંગ કેવો થઈ જશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સફેદ રંગની આપણને દેખાશે, કારણ કે સૂર્યનો પ્રકાશ એ 7 રંગનો બનેલો હોય છે. પ્રશ્ન 21, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, સમતલ અરીસો, તો એમાં આભાસી અને વસ્તુ જેવડું પ્રતિબિંબ મળે છે. આ જોડકું સાચું છે. પ્રશ્ન 22, વાસ્તવિક પ્રતિબિંબ માટે કયું વિધાન સુસંગત છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હંમેશા ઉલટું. વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટું મળે છે. પ્રશ્ન 23, આપેલ આકૃતિમાં પ્રકાશનો માર્ગ કેવો છે? આ ટ્રેનની ટોર્ચ લાઇટ ચાલુ છે, તો આ પ્રકાશ અહીં જાય તો એનો માર્ગ કેવો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સીધો, કારણ કે પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે છે. પ્રશ્ન 24, સમતલ અરીસામાં વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર કેવું હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સરખા. સમતલ અરીસામાં વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર હંમેશા સરખું હોય છે. પ્રશ્ન 25, રાજેશ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર 6 મીટર છે. જો તે અરીસા તરફ 2 મીટર ખસે ત્યારે રાજેશ અને તેના પ્રતિબિંબ વચ્ચે કેટલું અંતર થશે? તેનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 8 મીટર. કારણ કે <clears throat> Rajesh અને રાજેશનું પ્રતિબિંબ અને અરીસા વચ્ચેનું અંતર 6 મીટર છે, એટલે રાજેશ 6 મીટર દૂર છે. હવે અરીસા તરફ 2 મીટર ખસે તો એનું પ્રતિબિંબ 2 મીટર પાછળની તરફ જશે, એટલે રાજેશ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર 8 મીટર થશે.
પ્રશ્ન 26, કોને અભિસારી લેન્સ કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બહિર્ગોળ લેન્સને. બહિર્ગોળ લેન્સને અભિસારી લેન્સ પણ કહેવામાં આવે. પ્રશ્ન 27, કોઈ પણ વસ્તુ આપણને ક્યારે દેખાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્રકાશ વસ્તુ પરથી પરાવર્તન પામી આપણી આંખમાં પ્રવેશે ત્યારે આપણને વસ્તુ દેખાય છે. પ્રશ્ન 28, વાહનોની હેડલાઇટમાં કયો અરીસો વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અંતર્ગોળ અરીસો. વાહનોની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. પ્રશ્ન 29, માઇક્રોસ્કોપમાં શું વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બહિર્ગોળ લેન્સ. માઇક્રોસ્કોપની અંદર બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 30, સાબુના પરપોટા વડે પ્રકાશનું ઘણા રંગોમાં છૂટા પડવાની ઘટનાને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પ્રકાશનું વિભાજન. સાબુના પરપોટા વડે પ્રકાશનું ઘણા રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. પ્રશ્ન 31, વિધાન 1, આકાશમાં દેખાતા મેઘધનુષ્યમાં ચાપની સૌથી ઉપરની કિનારી લાલ રંગની છે. વિધાન 2, આકાશમાં દેખાતા મેઘધનુષ્યમાં ચાપમાં વચ્ચે જાંબલી રંગ દેખાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ફક્ત વિધાન 1 સાચું છે. આ વિધાન 1 છે કે આ મેઘધનુષ્યમાં ચાપની ઉપરની કિનારી છે એ લાલ રંગની હોય, સાચું છે, જ્યારે આ બીજું વિધાન એ ખોટું છે. પ્રશ્ન 32, કયા અરીસાની નજીક વસ્તુ રાખવામાં આવે તો વસ્તુનું પ્રતિબિંબ આભાસી મળે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી મળશે, બહિર્ગોળ અરીસામાં મળશે અને અંતર્ગોળ અરીસામાં પણ વસ્તુનું પ્રતિબિંબ આભાસી મળે. પ્રશ્ન 33, મેગ્નિફાઈંગ ગ્લાસમાં મેગ્નિફાઈંગનો અર્થ શું થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મોટું. મેગ્નિફાઈંગ ગ્લાસમાં મેગ્નિફાઈંગનો અર્થ મોટું થાય છે. પ્રશ્ન 34, આપેલ આકૃતિમાં મેઘધનુષ્ય પશ્ચિમ દિશામાં છે, તો મેઘધનુષ્ય દેખાવાનો સમય કયો હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સવારનો. સવારના મેઘધનુષ્ય છે એ પશ્ચિમ દિશામાં જોવા મળે. પ્રશ્ન 35, આપેલ આકૃતિમાં કયો લેન્સ જોવા મળે? આકૃતિ તમે જોઈ શકો, તો આ કયો લેન્સ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અભિસારી લેન્સ. આ અભિસારી લેન્સ છે. પ્રશ્ન 36, વસ્તુના પરિમાણ કરતાં મોટું આભાસી પ્રતિબિંબ શેમાં મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અંતર્ગોળ અરીસામાં. વસ્તુના પરિમાણ કરતાં મોટું અને આભાસી પ્રતિબિંબ અંતર્ગોળ અરીસામાં મળે છે.
પ્રશ્ન 37, બહિર્ગોળ અરીસાનો ઉપયોગ ક્યાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વાહનના સાઇડ મિરરમાં. બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોના સાઇડ મિરરમાં થાય છે. પ્રશ્ન 38, પ્રકાશની ગતિ કેવી ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સુરેખ ગતિ. પ્રકાશની ગતિ સુરેખ ગતિ છે. પ્રશ્ન 39, તમને પંચતંત્રની સિંહ અને સસલાની વાર્તા યાદ છે? તેમાં સસલાએ સિંહને કૂવામાં શું બતાવીને મૂર્ખ બનાવ્યો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સિંહનું પ્રતિબિંબ. પંચતંત્રની વાર્તામાં સસલો છે તો એ સિંહને એનું પોતાનું જ પ્રતિબિંબ બતાવીને મૂર્ખ બનાવે છે. પ્રશ્ન 40, ભૂમિ તળાવના કિનારે ઊભી છે. તે તળાવની સામેના કિનારે રહેલા વડના વૃક્ષના પ્રતિબિંબને તળાવના પાણીમાં જુએ છે તો ભૂમિને વડનું વૃક્ષ કેવું દેખાશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉલટું, કારણ કે વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટું હોય છે. પ્રશ્ન 41, સૂક્ષ્મદર્શક યંત્રમાં સ્લાઇડ પર નીચેથી પ્રકાશ પડે તે માટે સ્ટેજના નીચેના ભાગમાં ખાલી જગ્યા અરીસાને રાખવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અંતર્ગોળ કે સમતલ અરીસાને. સૂક્ષ્મદર્શક યંત્રમાં સ્લાઇડ પર નીચેથી પ્રકાશ પડે તે માટે સ્ટેજના નીચેના ભાગમાં અંતર્ગોળ કે સમતલ અરીસાને રાખવામાં આવે. પ્રશ્ન 42, સ્ટીલની ચમચી લઈ તેના અંદરના ભાગમાં મોઢું જોતા તે ખાલી જગ્યા દેખાય છે, જ્યારે બહારના ભાગમાં મોઢું જોતા તે ખાલી જગ્યા દેખાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મોટું અને નાનું. સ્ટીલની ચમચીના અંદરના ભાગમાં મોઢું જોતા તે મોટું દેખાય, જ્યારે બહારના ભાગમાં મોઢું જોતા તે નાનું દેખાય છે. પ્રશ્ન 43, કેલિડોસ્કોપ ખાલી જગ્યાને કારણે મળતા ખાલી જગ્યાના સિદ્ધાંત પર કાર્ય કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ગુણક પરાવર્તન અને ગુણક પ્રતિબિંબ. કેલિડોસ્કોપ ગુણક પરાવર્તનને કારણે મળતા ગુણક પ્રતિબિંબના સિદ્ધાંત પર કાર્ય કરે છે. પ્રશ્ન 44, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લખાણ નાનું દેખાવું મેગ્નિફાઈંગ ગ્લાસ. આ જોડકું સાચું નથી. મેગ્નિફાઈંગ ગ્લાસની મદદથી લખાણ આપણે મોટું જોઈ શકીએ. જ્યારે સ્કૂટરના સાઇડ મિરરમાં બહિર્ગોળ અરીસો વપરાય, સાચું છે. મેઘધનુષ્યના ચાપની ઉપરની કિનારી લાલ રંગની હોય, સાચું છે. ને પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનું વિભાજન 7 રંગમાં થાય એ પણ સાચું છે. પ્રશ્ન 45, છેલ્લો પ્રશ્ન, વાહનોની હેડલાઇટમાં પરાવર્તક તરીકે કયો અરીસો વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, અંતર્ગોળ અરીસો. વાહનોની હેડલાઇટમાં પરાવર્તક તરીકે અંતર્ગોળ અરીસો વપરાય છે.
જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.